વર્ષ પૂર્ણ થયા એટલે બ્રહ્માજી પ્રસન્ન થયા અને હિરણ્યકશિપુને કહે છે, માગ હિરણ્યકશિપુ, શું આપું તને? હિરણ્યકશિપુ કહે છે, બ્રહ્માજી પ્રસન્ન થયા હોય તો ખરેખર મને આપી દો, હું મરું જ નહીં, અમર થઈ જાઉં. બ્રહ્મા કહે છે, આ વાત ખોટી હિરણ્યકશિપુ, કારણ જેનું નામ એનું નાશ, જેનો જન્મ એનું મૃત્યુ આ નિશ્ચિત છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછીના દિવસે મરવું પડશે, વાત નક્કી છે. આના સિવાય બીજું કંઈક માગી લે. હિરણ્યકશિપુ કહે છે, તો હું જે માગું એ મને આપો. આપીશ, માગ. પેલું વેલું માગ્યું, રાત્રે ન મરું, દિવસે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, આકાશમાં ન મરું, ધરતી ઉપર ન મરું. ભગવાન બ્રહ્મા કહે છે, માગ, પણ મરવું પડશે, નક્કી છે. વળી પાછું માગ્યું, લીલાથી ન મરું, સુકાથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, માણસથી ન મરું, પશુથી ન મરું. ભગવાન બ્રહ્મા કહે છે, માગ, મરવું પડશે. અને છેલ્લે માગ્યું કે હે બ્રહ્મા, જેટલું પણ સર્જન તમે કર્યું છે આમાંથી કોઈ મને મારી ન શકે એવું વરદાન મને આપો. બ્રહ્મા કહે છે, તથાસ્તુ, જે મેં સર્જન કર્યું છે એ તને ન મારે તો કાંઈ નહીં, જેણે મારું સર્જન કર્યું છે એ નારાયણ તને મારશે. જેણે મારું સર્જન કર્યું છે વિષ્ણુ તને મારશે. વરદાન આપીને બ્રહ્મા નીકળી ગયા. આ બાજુ હિરણ્યકશિપુ આવ્યો, કયાધુને દેવર્ષિ નારદના આશ્રમમાંથી લઈ આવ્યા છે. કયાધુના ઉદરમાંથી પ્રહલાદજી મહારાજનો જન્મ થાય. ધીમે ધીમે સમય વ્યતીત થવા લાગ્યો. આ વરદાનને લઈ અને હિરણ્યકશિપુ એટલો અહંકારથી છકી ગયો કે બ્રાહ્મણો પાસે યજ્ઞાદિ કર્મ પણ બંધ કરાવ્યા છે. જાણે પોતે જ ભગવાન હોય આવું અભિમાન રાખીને બેઠો છે. ધીમે ધીમે સમય વ્યતીત થયો. પ્રહલાદજી મહારાજ મોટા થયા. એને શંડ અને અમરકના આશ્રમની અંદર ભણવા માટે બેસાડ્યા છે. પ્રહલાદજી મહારાજ એટલા જ્ઞાની છે કે ગુરુદેવ એક વખત સમજાવે એટલે પ્રહલાદને સમજાઈ જાય. જ્યારે જ્યારે ગુરુદેવ બારગામ જાય ત્યારે ત્યારે પ્રહલાદને કહીને જાય, પ્રહલાદ તું ભણાવજે આજે છોકરાઓને. ભલે ગુરુદેવ. એમાં એક વખતના સમય ઘણો સમય પસાર થયો એટલે પ્રહલાદને હિરણ્યકશ્યપ બોલાવ્યો, બેટા અહીંયા આવતો પ્રહલાદ. પ્રહલાદને પોતાની ગોદમાં બેસાડ્યા. બેટા તું જે કઈ ભણ્યો, અભ્યાસ કર્યો, એમાંથી સારું તને શું લાગ્યું? પ્રહલાદ કહે છે, પિતાશ્રી સાચું કહું તો આ સંસાર છે ને એ અંધારા કુવા જેવો છે, એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતા મારા નારાયણને ભજી લેવો શું ખોટો? મારા નારાયણને ભજી લેવાય. નારાયણને ભજવાની વાત આવી એટલે હિરણ્યકશ્યપ એકદમ ક્રોધે ભરાઈને કહે છે, ખબરદાર પ્રહલાદ, આજ પછી કોઈ દિવસ નામ લીધું છે તો નારાયણ મારો વેરી છે, મારા ભાઈને માર્યો છે, મારે એની સાથે વેર લેવાનું છે. પ્રહલાદ કહે છે, પિતાશ્રી વેર લેવાનું છે તો તમારા નારાયણને બોલાવવો તો પડશે ને, એને બોલાવ્યા વગર ક્યાં એની સાથે લડશો?
પણ એને ધમકાવીને કાઢી મૂક્યો. થોડા દિવસો વ્યતીત થયા, વળી પાછો બોલાવ્યો, પ્રહલાદ બેટા તું ભણ્યો એમાં શું સારું લાગ્યું? પિતાશ્રી, હું ભણ્યો ને એમાં મને નવધા ભક્તિ સારી લાગી કે નવધા ભક્તિ કરો એટલે ભગવાન નારાયણ મળી જાય. વળી પાછો ધમકાવ્યો કે તું મારો દીકરો થઈને મારી વાત નથી માનતો, હવે પછી જો નામ લીધું છે તો મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય. પ્રહલાદને કાઢી મૂક્યો. એમાં એક વખતના સમય બરાબર ગુરુદેવ આશ્રમમાંથી બહાર ગયા. પ્રહલાદને કહે છે, પ્રહલાદ તું ભણાવી દે બધાને. ભલે ગુરુદેવ આપ જાઓ. ગુરુદેવ ગયા. છોકરાઓને કહે છે કે ભાઈઓ, આ ગુરુદેવ ભણાવે છે ને એ આપણા જીવિકાનું જ્ઞાન છે, જીવનનું નહીં. એ આપણે કેમ કમાવવું, કેમ ખાવું પીવું એનું જ્ઞાન છે, પણ કેવું જીવવું ને એનું જ્ઞાન નથી. આ પ્રહલાદ જ્ઞાનની વાતો કરે એટલે છોકરાએ પૂછ્યું, પ્રહલાદ તું હજી 5 વર્ષનો છો, આટલી ઉંમરમાં તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું, ક્યારે શીખો તું આ? પ્રહલાદ કહે છે કે તમને ભાઈ લાગે છે મારી ઉંમર 5 વર્ષની છે, મારી ઉંમર છે 105 વર્ષની, કારણ હું 100 વર્ષ સુધી મારી માના પેટમાં રહ્યો છું. અને જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે દેવર્ષિ નારદના આશ્રમની અંદર મારી મા રહેતા હતા અને મારી મા જે જ્ઞાનનો સંદેશો સાંભળતા ને એ જ્ઞાનનો ઉપદેશ મને મળ્યો, એટલે હું તમને સંભળાવું છું. મારી ઉંમર 105 વર્ષની છે. જ્ઞાનની વાતો કરે છે અને કહે છે કે જીવનનું જ્ઞાન માત્ર ને માત્ર સંત કીર્તન છે, માટે સૌ કીર્તન કરો. પ્રહલાદજી મહારાજ ગવરાવે, એના શિષ્યો એના મિત્રો બધા સાથે ગાય, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
પ્રહલાદજી મહારાજ ગાય, એના મિત્રો ગાય. આ બાજુ હિરણ્યકશ્યપુને થયું કે લાવને જરા પ્રહલાદને બોલાવરાવો એટલે ખબર પડે શું ભણ્યો એ. સૈનિકને બોલાવ્યો, સૈનિક જાઓ પ્રહલાદને બોલાવી આવો. સૈનિક આવ્યો, આવીને જોવે તો પ્રહલાદ નાચે, પ્રહલાદના મિત્રો નાચે, જોર જોરથી ગાય. ઓલો સૈનિક આવીને કહે છે, એ પ્રહલાદ, એ પ્રહલાદ. સાંભળે કોણ? કોઈએ સાંભળ્યું નહીં. એટલે બરાબર એ સૈનિક એ ટોળામાં અંદર ઘેર્યો અને પ્રહલાદનું બાવડું પકડ્યું, એ પ્રહલાદ, અડ્યો અને ચોંટી ગયો. કારણ પ્રહલાદ છે એ ભક્તિનો ખુલ્લો વાયર છે. આ લાઇટનો ખુલ્લો વાયર ગમે ત્યાં નીકળે, અડો એટલે ચોંટી જાવ. એમ પ્રહલાદ એ ભક્તિનો ખુલ્લો વાયર છે, અડો એટલે ચોંટી જાવ. કારણ કે ક્યારેક ક્યારેક કોઈકના મોઢામાંથી વાત સાંભળો તો તમને જ્ઞાન આવે, તો તમને ભાવ જાગે. ક્યારેક ક્યારેક કોકને અડી જાવ તોય ભાવ લાગી જાય. રામચરિત માનસની કથા છે.
કઈ કઈની બુદ્ધિ બગડી નહોતી. ક્યાં સુધી? જ્યાં સુધી મંથરાના પીઠ ઉપર એને હાથ ન ફેરવો ત્યાં સુધી એની બુદ્ધિ નહોતી બગડી. પણ જેવો મંથરાને હાથ સ્પર્શ કરાવ્યો અને બુદ્ધિ બદલી ગઈ અને બે વરદાન માંગ્યા, ભરતને ગાદી અને રામને વનવાસ. નહીં તો અત્યાર સુધી એને મંથરાને જ ના પાડી હતી કે તું આવું કેમ બોલે છે. સ્પર્શમાં પણ ક્યારેક તમારી અંદર અવિદ્યા પ્રવેશ કરી જાય છે, યાદ રાખજો. અહીંયા પ્રહલાદને સ્પર્શ થયો અને પેલો આવેલો સૈનિક પણ પ્રહલાદની હારે માંડ્યો ગાવા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. પ્રહલાદ નાચે, એના મિત્રો નાચે, ઓલો આવેલો સૈનિક નાચે. બહુ બધી સમયનો વાર વયો ગયો. હિરણ્યકશ્યપુ કહે છે, ઓલાને મોકલો પાછો કેમ નો આવ્યો? બીજા સૈનિકને બોલાવ્યો, જાયલા બોલાયા ઓલાવને. બીજો સૈનિક જે આવ્યો આશ્રમમાં આવીને જોયો તો ઓહો પ્રહલાદ, મિત્રો, ઓલો સૈનિક નાચે. એને જોઈને ઓલો બીજો આવ્યો, એ કે છે એ તું તો બંધ કરી ને ઓલો મારી નાખશે તને. સાંભળે કોણ? ઈ વચમાં ગયો ઓલા સૈનિકને અડ્યો, એને અર્થિંગ લાગી ગયો, ઈ ચોટી ગયો, ઈ માંડ્યો ગાવા. દ્વાપર યુગમાં એ હિરણ્યકશ્યપના સૈનિકોને લાગી ગયું હતું. એ રાક્ષસો હતા છતાંય લાગી ગયું હતું. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. પ્રહલાદ નાચે, મિત્રો નાચે, આવેલો સૈનિકો નાચે. બે સૈનિક આવ્યા, બીજા બે આવ્યા, જેટલા આવે બધા ચોટી જાય. આ હિરણ્યકશ્યપુ કહે છે કોઈ પાછા કે નથી થતા, લાભ હું જાઉં. જ્યાં એ પોતે આવ્યો, જ્યાં જોયે તો આખું એ મંચ નાચે, બધાય ભાવથી ગાય ભજ ગોવિંદ ભોજ ગોવિંદ. આવી હિરણ્યકશ્યપુ વાત કરે, એ પ્રહલાદ, એ પ્રહલાદ. સાંભળે કોણ? કોઈએ સાંભળ્યું નહીં. એટલે હિરણ્યકશ્યપુ બરાબર ટોળામાં ગયો, ટોળામાં જઈ અને પ્રહલાદનો હાથ પકડીને કહે છે, એ બંધ કરો. બધું બંધ થઈ ગયું. આને શોટ ન લાગ્યો. હું કામ એને? હિરણ્યકશ્યપુ ઉડી ગયેલો લેમ્પ હતો, ગમે એટલા હોલ્ડર ફેરવો હોય પ્રકાશ ન આપે. આ ઉડી ગયેલો ગોળો છે. પ્રહલાદને પકડીને લઈ જાય છે, સૈનિકોને ધમકાવ્યા અને કહે છે કે આવા છોકરાની મારે કોઈ જરૂર નથી, આને મારી નાખો, જાઓ. કહેવાય છે કે પર્વત ઉપરથી પ્રહલાદને ગબડાવ્યો, ત્યાંથી ફેંકો. વહેતા જળની અંદર એમને ફેંકી દેવામાં આવ્યો એને, છતાં પણ એને કંઈ ન થયું.
હાથીના પગ નીચે એને કચડાવવામાં આવ્યો, છતાં પણ એને કાંઈ ન થયું. કારણ કહેવાય છે કે રામ રાખે ને કોણ ચાખે, એને કોઈ ન ચાખે સાહેબ. કારણ મારને વાલે સે બચાને વાલા બહુત બડા હોતા હૈ. મારવા વાળા કરતા જીવાડવા વાળો બહુ મોટો છે આ જગતમાં. બહુ પ્રયત્ન કર્યા છતાં પણ પ્રહલાદનો વાળ વાંકો ન થયો. એ સમય બરાબર હિરણ્યકશ્યપના બેન હોલિકા આવ્યા. હોલિકા આવીને કહે છે કે ભાઈ એક કામ કરો, એમ નહીં મરે, મારી પાસે વરદાનની ચૂંદડી છે, હું ઓઢીને બેસ જાઉં, લાકડાની એક ચિતા તૈયાર કરો, એની માથે હું બેસું અને મારા ખોળામાં પ્રહલાદને બેસાડો અને પછી આગ લગાડી દો. આ જે ચુંદડી છે એ મને નહીં બળવા દે, પ્રહલાદ બળી જશે. બરાબર છે. ચિતા તૈયાર થઈ, મોટી જબરી, ફૈબા ઉપર બેઠા છે ચુંદડી ઓઢીને અને પ્રહલાદને કીધું, બેટા પ્રહલાદ ચાલ મારી ગોદમાં બેસ જા. પ્રહલાદ કહે છે, હાલો ભાઈ તમારી પુણ્યતિથિ નક્કી કરી નાખીએ. પ્રહલાદ ફૈબાની ગોદમાં બેઠો. કોઈ કે અહીંયા આગ ચાપી અને ખરેખર થઈ હોળી. ફાગણ સુદ પૂનમના દિવસે બરાબર હોલિકા બળીને મરી ગઈ, પણ અહીંયા પ્રહલાદનો વાળ વાંકો ન થયો સાહેબ. કારણ જેને નારાયણના નામના રખોપા હોય એને કોની બીક હોય? રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. જેને સાંજ અને સવારે રામ રટણ હોય એને કોની બીક હોય સાહેબ? જેને રામના રખોપા હોય એને કોણ વાળ વાંકો કરી શકે? પણ અહીંયા એક કથા જરા આપણો વૈષ્ણવ સંપ્રદાય પુષ્ટિ માર્ગ એમ કહે છે કે જ્યારે હોલિકા પાસે જે ચુંદડી હતી એ વરદાનની હતી, પણ કેવી કે જો કોઈકનું હિત ઈચ્છે તો એ ચુંદડી એને અગ્નિથી બળતા બચાવી લે, કોઈકનું અહિત કરવા જાય તો બાળી નાખે. પણ આપણો વૈષ્ણવ સંપ્રદાય મહાપુરુષો એમ કહે છે કે એ સમયે એક પ્રસંગ બન્યો કે જ્યારે પ્રહલાદ હોલિકાની ગોદમાં આવીને બેઠા, એટલે ભગવાનનો ભક્ત છે, એ ભગવાનનો ભક્ત હોલિકાના શરીરને સ્પર્શ કર્યો, એટલે સ્પર્શ કરવાને લઈ અને હોલિકાની મતિ બદલી ગઈ, રાક્ષસની બુદ્ધિ બદલી ગઈ. અને એને વિચાર કર્યો કે આવો ભગવાનનો ભક્ત જો જતો રહેશે તો આ સમાજને જ્ઞાનનો ઉપદેશ, ભગવાનની ભક્તિ કોણ કરાવશે? અહીંયા મારું શું કામ છે? એટલે પોતાના માથા ઉપર રહેલી ચુંદડી એણે કાઢી અને પ્રહલાદને ઓઢાડી દીધી. પોતે બળી ગઈ પણ પ્રહલાદને કંઈ ન થવા દીધું એણે. સારા માણસોનો સંગ કરો તોય તમે સુધરી જાઓ સાહેબ.
ખરાબનો સંગ કરો તો તમે બગડી જાઓ સાહેબ, બધું તમારું જાય. રંગે ચોખો, રૂપે ચોખો, ચોખો એનું નામ, કંકુ સાથે મેળ કર્યો ને કંઈક નમાવ્યા ભૂપ. રંગે ચોખો, રૂપે ચોખો, ચોખો એનું નામ, કંકુ હારે સંગ કર્યો અને કંઈક નમાવ્યા ભૂપ. કપાળમાં ચાંદલો કરે અને ચોખો લગાડે એટલે ગમે તેવો ભૂપ રાજા હોય તો એ નીચો નમી જાય, પણ એનો એ ચોખો, રંગે ચોખો, રૂપે ચોખો, ચોખો એનું નામ, મગની હારે મેળ કર્યો, ખીચડી પડ્યું નામ, બધું ગયું, રૂપ ખોયું, રંગ ખોયો અને નામે હાવ બગડી ગયું, ખીચડી. રૂપ ખોયું, રંગ ખોયું. એટલે નક્કી તમારે કરવાનું, સંગ કોનો કરવો છે? કંકુનો કરવો છે કે મગનો કરવો છે? ખીચડી થવું છે કે રાજાને નમાવવો છે? પણ અહીંયા પ્રહલાદજી મહારાજનો સ્પર્શ થયો અને હોલિકાની મતિ બદલી ગઈ. એને વરદાનની ચુંદડી પ્રહલાદને ઓઢાડી દીધી છે. પ્રહલાદને બોલાવી હિરણ્યકશ્યપ કહે છે કે પ્રહલાદ, તું નારાયણ નારાયણ કર્યા કરે છે, ક્યાં છે તારો નારાયણ? તું એમ કહે છે નારાયણ છે, નારાયણ છે, ક્યાં છે નારાયણ? પ્રહલાદ કહે છે, પિતાશ્રી તમે પ્રશ્ન અવળો કર્યો, ક્યાં છે નહીં, ક્યાં નથી મારો નારાયણ આ જગતમાં. રામચરિત માનસ કહે છે, હરિવ્યાપક સર્વત્ર સમાના. સમાના, આ જગતમાં દરેક જગ્યાએ નારાયણ છે, મારામાં છે, તમારામાં છે, બધી જગ્યાએ નારાયણ છે, અત્ર તત્ર ને સર્વત્ર છે. ભાગવત એમ કહે છે, જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલે વિષ્ણુ સર્વ વિષ્ણુમયમ જગત. જળમાં છે, સ્થળમાં છે, પૃથ્વીમાં છે, વાયુમાં છે, અગ્નિમાં છે, પાણીમાં છે, પર્વતમાં છે, આ જગતના એક એક અંશમાં હરિવ્યાપક સર્વત્ર સમાના સર્વ વિષ્ણુ મયમ જગત. આખું જગત વિષ્ણુને આધીન છે. અને એ સમયે પ્રહલાદ ઉપર ક્રોધ આવ્યો અને પ્રહલાદની પરીક્ષા માટે થઈ અને એક લોખંડનો સ્તંભ મગાવ્યો, અગ્નિથી એને તપાવવામાં આવ્યો, એકદમ લાલ ચોળ એવો બનાવ્યો અને પ્રહલાદને હિરણ્યકશ્યપ કહે છે, પ્રહલાદ તારો નારાયણ છે આમાં? પ્રહલાદથી હા પડાઈ ગઈ, હા પિતાશ્રી મારો નારાયણ છે એમાં. અને એ સમયે હિરણ્યકશ્યપ કહે, તારો નારાયણ આમાં હોય તો આને બાથ ભીડી જા. પ્રહલાદની ભક્તિ ડગમગી ગઈ.
પ્રહલાદની ભક્તિ ડગમગી ગઈ, કારણ નાનું બાળક છે. વિચારવા લાગ્યો કે નહીં કદાચ હું બાથ ભીડીશ તો હું દાજી જઈશ, બળી જઈશ. ભગવાન કહે છે મારો ભક્ત મૂંઝાય એ મારાથી ન જોવાય. એટલે ભગવાને પ્રહલાદને સંકેત કર્યો. શું? એકદમ તપાવેલા એ સ્તંભ ઉપર ભગવાને કાળી કીડીની હારમાળા ઊભી કરી અને બતાવ્યું, પ્રહલાદ જો નાની એવી કીડીને બચાવી શકતો હો તો બાથ ભીડી જા, તને પણ બચાવી લઈશું, બાથ ભીડી જા. અને બીજી કથા એવી છે કે પથ્થરનો સ્તંભ હતો, એને બતાવીને કહે છે પ્રહલાદ આમાં તારો નારાયણ છે. પ્રહલાદ કહે છે હા પિતાશ્રી, તમને નથી દેખાતો, મારો નારાયણ આમાં પણ છે. અને એ સમયે ગદાને લઈ અને જ્યાં મારવા જાય ત્યાં મહાભયંકર અવાજ સાથે એ સ્તંભ ફાટ્યો અને ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થયા. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન કી જય. વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશના દિવસે, વૈશાખ શુક્લ ચૌદશ, અને જ્યારે સંધ્યાકાલ હોય, અસ્તકાલ, જ્યારે સંધ્યા અસ્ત તરફ જતી હોય એ સમયે ભગવાન નારાયણનું પ્રાગટ્ય થયું. જાણે એક બાજ પોતાના શિકારને પકડે એમ હિરણ્યકશ્યપુને પકડી અને ભગવાન લઈ ગયા ઉમરામાં, પોતાની ગોદમાં રાખી અને ભગવાન કહે છે કે જોઈ લે હિરણ્યકશ્યપુ, તે બ્રહ્માજી પાસે માગ્યું એમાંથી કઈ ઓછું તો નથી રહેતું ને? રાતે ન મરું, દિવસે ન મરું, જોઈ લે સંધ્યાનો કાળ છે, ન રાત્રિ કહેવાય ન દિવસ કહેવાય. તું ઉમરા માથે છો, ન ઘરમાં કહેવા ન બહાર કહેવાય. તું મારી ગોદમાં છો, ન આકાશમાં કહેવા ન ધરતી ઉપર કહેવા. આ મારા નખ જોઈ લે, અને ન લીલા કહેવાય, ન સુકા કહેવાય, ન અસ્ત્ર કહેવાય, ન શસ્ત્ર કહેવાય. અને મારું રૂપ જોઈ લે, નથી હું માણસ, નથી હું પશુ. અને અંતમાં ભગવાન કહે છે કે તે એમ કહ્યું હતું કે હે બ્રહ્મા, તમારાથી જેટલું સર્જન છે એમાંથી કોઈ મને ન મારે, તો સાંભળી લે, હું બ્રહ્માનું સર્જન નહીં, બ્રહ્મા મારું સર્જન છે, મેં બ્રહ્માનું સર્જન કર્યું છે. અને એ સમયે ભગવાને સંધ્યાકાળે વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશના દિવસે ભગવાને નૃસિંહ અવતાર ધારણ કરી અને હિરણ્યકશ્યપના પેટને ચીરી અને ભગવાન મીંડ્યા છે આતરડા પહેરવા. આતરડા પહેરી અને ભગવાનને ક્રોધ વ્યાપી ગયો. અને એ સમયે બ્રહ્માદિક દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે છતાં પણ ભગવાનનો ક્રોધ શાંત ન થયો. બ્રહ્મા કહે છે કામ કરો, એમના પત્નીને બોલાવો. લક્ષ્મીજીને બોલાવ્યા, લક્ષ્મી હાલો તો તમારા ઘરવાળાને જરાક શાંત કરો. તો લક્ષ્મી આવ્યા ને ભગવાનનું રૂપ જોઈ જાય કે આ મારો પતિ નથી, કે એ મૂર્છિત થઈને પડી ગયા. કોઈ રીતે કોઈ શાંત ન કરી શકે ભગવાનને. અને એ સમયે બ્રહ્મા કહે છે કે જેના માટે ભગવાને રૂપ લીધું છે એ પ્રહલાદને બોલાવો. પ્રહલાદ આવી અને ભગવાનની પ્રાર્થના કરે છે.
શું ભગવાનની પ્રાર્થના કરે અસુર યોનિનો બાળક? છતાં પણ એણે એની કાલી ગેલી ભાષામાં ભગવાનની પ્રાર્થના કરી. નમો સ્વનંતા યસહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાર શિશિરોરુબાહવે. ભગવાનની પ્રાર્થના કરીને એ જ સમયે ભગવાને પોતાના ગોદીની અંદર રહેલો એ હિરણ્યકશ્યપનો દેહ નીચે મૂકી પ્રહલાદને તેડી લઈ અને પ્રહલાદને જેમ ગાય પોતાના વાછડાને ચાટે એમ ભગવાન પ્રહલાદને ચાટે છે. અને અંતમાં ભગવાનની આંખમાંથી અશ્રુઓ પડ્યા. બે હાથ જોડીને પ્રહલાદને કહે છે, પ્રહલાદ મને માફ કરજે, મારે આવવામાં મોડું થયું છે, તારી બહુ કસોટી થઈ, મને માફ કરી દેજે. અંતમાં ભગવાન કહે છે, માગ પ્રહલાદ, તને શું આપું? પ્રહલાદ કહે છે, પ્રભુ મારે કંઈ નથી જોઈતું. બીજી વાર ભગવાને કીધું, માગ શું આપું? પ્રહલાદ ના પાડે. અને ત્રીજી વાર જ્યારે ભગવાને માગવાનું કીધું એટલે પ્રહલાદ સમજી ગયો કે હું ભલે ના પાડું છું પણ મારા મનની અંદર પણ ક્યાંક હજી આશાનો અંકુર પડ્યો હશે તો જ ભગવાન માગવાનું કહેતા હોય. અને પ્રહલાદ કહે છે, પ્રભુ જો આપવા જ માગતા હોય તો એટલું આપો, મારા મનની અંદર ઊંડે ઊંડે પણ ક્યાંય કોઈ આશાનો એક પણ અંકુર પડ્યો હોય ને તો એને મૂળમાંથી ખેંચી નાખી દો, મારા જીવનમાં કોઈ આશાઓ ન રહેવી જોઈએ. તમારી કૃપા ન હોય તો હું બોલી ન શકું, તમારી કૃપા હોય તો જ મારી જીભ ચાલે, તો જ મારી વાણી ચાલે, અને એ વાણી દ્વારા તમારી અનન્ય કૃપા હોય તો જ હું તમારા કીર્તન ગાઈ શકું, તો જ તમારી ભક્તિ કરી શકું. બોલી શકતો હોઉં પણ તમારા ગુણાનુવાદને ગાઉં છું, એ તમારી અનન્ય કૃપા છે મારા ઉપર. એ 5 વર્ષના ધ્રુવજી મહારાજે ભગવાનને બોલાવ્યા છે. 5 વર્ષની ઉંમરે વિચાર તો કરો કે બાળકને શું ખબર પડે, છતાં પણ એ 5 વર્ષની ઉંમરે એ બાળક ઘરેથી નીકળીને ચાલ્યો જાય, જંગલના માર્ગે ભગવાનનું યજન કરે, અને આપણે 50 વર્ષના થઈએ તો ભગવાનના યજન માટે જઈએ નહીં ક્યારે. એટલે તો ધ્રુવ જન્મે નહીં. આપણે પણ 5 વર્ષ નહીં તો કંઈ નહીં, પણ 40 વર્ષ 50 વર્ષનો સમય વીતી જાય, પછી 51માં એટલે કે વનમાં પ્રવેશ કરીએ, વનમાં જઈએ તો તો ભગવાનને ભજી લઈ. પણ આપણે વનમાં જઈને ભગવાનને ભજતા જ નથી. આપણે તો અંતિમ શ્વાસ આવે અને ખબર પડે કે હવે બહુ વેદના થાય છે, હવે નથી રહેવાતું, ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ. ત્યાર પહેલા આપણે ભગવાનને યાદ નથી કરતા. પણ એ ધ્રુવજી મહારાજે ભગવાનને બોલાવ્યા અને ભગવાન આવ્યા છે. આ જગતનો કોઈ પણ જીવાત્મા એમ કહે કે ભગવાન તમે આવો તો ભગવાન તૈયાર છે, પણ તમે બોલાવો ને એની અંદર કેટલો ભાવ છે ને એ મહત્વનું છે. અને ભાવ વગર પરમાત્મા ક્યારેય ન આવે.
ભાવ વગર ઈશ્વર ન આવે. કારણ તમે માર્કેટમાં જાઓ એટલે એક લારીની અંદર શાકભાજીવાળા ભાઈએ બધું શાક ભર્યું હોય, એમાં ટમેટાને આપણે હાથમાં લઈને કહીએ, હે ભાઈ આનો શું ભાવ છે? જો ટમેટું ભાવ વગરનું ન આવતું હોય તો આ તો કૃષ્ણ છે, ક્યાંનો ભાવ વગરનું આવે સાહેબ? આ તો ઈશ્વર છે, એ ભાવ વગર ન આવે. અને ભાવ રાખશો તો કૃષ્ણ ક્યાં નથી આવ્યો? ભગવાન સ્વયં કહે છે કે તમે મને બોલાવો અને હું ક્યાં નથી આવ્યો, મને એક વખત તો બતાવો. ચાહે મીરાબાઈ બોલાવે તો ભલે, ચાહે નરસૈયો બોલાવે, ચાહે એ જનાબાઈ બોલાવે, ચાહે એ શકુબાઈ બોલાવે કે ચાહે દ્રૌપદી બોલાવે, ક્યાં નથી આવ્યો હું? તમે જ્યાં જ્યાં બોલાવ્યો ત્યાં ત્યાં હું આવ્યો છું, પણ તમે મને ભાવથી બોલાવો તો આવી શકું, નહીં તો ન આવી શકું હું. ભાવ વગર પરમાત્મા ન આવે સાહેબ. એટલે મને કહેવું પણ ગમે છે, કૃષ્ણ કહે છે મને કોણે બોલાવ્યો, કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો. કૃષ્ણ કહે છે કે મને કોણે બોલાવ્યો અને ક્યારે ન આવ્યો? એ મીરાબાઈએ બોલાવ્યો તોય આવ્યો હતો, અને ચાહે નરસૈયાએ બોલાવ્યો તોય હું આવ્યો હતો. અને એકવાર આવીને વયો ગયો આવો ભાવ નથી મારો. નરસૈયા માટે તો ભગવાન કૃષ્ણ 52 વખત જુનાગઢ આવ્યા છે, એકવાર નહીં 52 વખત આવ્યા છે ભગવાન. મહાપુરુષો એમ કહે છે કે નરસૈયા જેવો ભગત આ જગતમાં કોઈ થયો જ નથી હજી. ભગવાનને બોલાવે એટલે હાથમાં ઝાંઝ પખાજ લઈ અને ભગવાનના કીર્તન ગાય, નાચે કૂદે, ભગવાન ન આવે. દામોદર કુંડે જાય, દામોદર કુંડે જઈ અને ભગવાન માટે કેદારો ગાય, ભગવાન ન આવે. અને પછી ત્યાં દામોદર કુંડે નરસિંહો કહે કે એ કનૈયા, તું બે બાપનો છો, તું બે માનો છો, તું ચોર છો. અને જ્યારે આવા શબ્દો નરસિંહ મહેતા બોલે એટલે દ્વારિકાથી ભગવાન આવીને કહે છે કે હા નરસિંહ મહેતા, બસ બસ. ભગવાનને ગાળો દેવા વાળો ભક્ત એકમાત્ર નરસૈયો. પણ શા માટે? એને ભરોસો હતો કૃષ્ણ ઉપર સાહેબ, એને ભૂદરા ઉપર ભરોસો હતો કે કૃષ્ણ મારી લાજ નહીં જવા દે, મારી લાજ નહીં જવા દે. એને ભરોસો હતો. જેમ 5 વર્ષના ધ્રુવને ભરોસો હતો એમ નરસૈયાને ભરોસો હતો સાહેબ. નરસૈયાને ભરોસો હતો એમ મહારાષ્ટ્રની જનાબાઈને ભરોસો હતો.
પોરબંદરના સુદામાને ભરોસો હતો, અને જ્યાં સુધી ભરોસો નહીં રાખો ત્યાં સુધી ભગવાન નહીં મળે. બિનુ વિશ્વાસ ભગતિ ન હોય. જ્યાં સુધી તમને વિશ્વાસ નહીં આવે, શ્રદ્ધા નહીં બેસે, ત્યાં સુધી ભગવાનની ભક્તિ નહીં થાય. અને ભગવાનની ભક્તિ નહીં થાય તો સમજો ઈશ્વર નહીં મળે. પણ આને તો સાહેબ દ્રઢ ભરોસો હતો. દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો. જેને દ્રઢ ભરોસો હોય, વિશ્વાસ હોય કૃષ્ણના ચરણારવિંદમાં, એના કામ થાય સાહેબ. નરસિંહ મહેતા કહેવા નહોતા ગયા કે કનૈયા મારે કુંવરબાઈનું મામેરું કરવાનું છે, એને જરાય નહોતું કીધું. એણે તો બસ કૃષ્ણ પર છોડી દીધું હતું કે જે કાંઈ કરશે કૃષ્ણ કરશે, મારે ક્યાં કાંઈ કરવું છે. અને આમ પણ તમારે પણ ભરોસો રાખવો જ રહ્યો કે જે કરશે મમ હિતનું, એ ભરોસો કદી જાય નહીં. હું ભગવાનનો, ભગવાન છે મારો, આ નિશ્ચય કદી બદલાય નહીં. જ્યારે આવો ભરોસો તમને થશે ત્યારે પરમાત્મા તમારું કામ કરશે. બાકી આપણે સવાર બપોરને સાંજ ત્રણ ટાઈમ જો અલગ અલગ મંદિરે ગયા તો કાંઈ નહીં વળે. હા, સવારમાં આમ જાય, બપોરે આમ જાય, અને સાંજે તો ક્યાં નીકળે એનો કઈ ભરોસો જ નહીં. મહાપુરુષો કહે છે એક નામ, એક આસન અને એક શરણ સદૈવને માટે પકડી રાખજો બાપ. નરસૈયાને ક્યારેય કૃષ્ણ પરથી ભરોસો ઉડ્યો જ નહોતો. કેટલા કામ કર્યા એણે. જેથી નરસૈયા માથે માંડલિક રૂઠો અને કહે છે કે તને જો તારામાં ભરોસો હોય તો આ કૃષ્ણના ગળામાં રહેલો હાર તારા ગળામાં આવે. અને ત્યારે સાહેબ વહેલી સવારમાં કૃષ્ણના ગળામાંથી નીકળેલો હાર એ નરસૈયાના ગળામાં પડી જાય. અને ત્યારે માંડલિક હાથમાંથી લાકડી મૂકો અને જેમ લાકડી પડી જાય એમ નરસૈયાના પગમાં પડી ગયો. કારણ ખબર હતી કે હવે તો ઈશ્વર તત્વ શું છે. અરે કદાચ નરસિંહ મહેતા થયા એને ઘણા વર્ષો થઈ ગયા હશે, પણ શું આ કલિકાલમાં નથી થયું? કલિકાલમાં ભગવાન નથી મળ્યો? અરે મળ્યો છે ભગવાન સાહેબ, ક્યાં નથી મળ્યો? આ કળિયુગમાં પણ ઈશ્વર મળ્યો છે.
બહુ દૂર નહીં જાઓ, અહીંયાથી વધારે નહીં, અહીંયાથી વધારેમાં વધારે સમજો તો 150 કિલોમીટર ગામ આગું છે, વધારે નહીં. અહીંથી વડોદરા પાસે કોયલી ગામ છે. વડોદરાની બાજુનું કોયલી ગામ અને કોયલી ગામના પ્રાથમિક શાળાના શિક્ષક મનસુખરામ માસ્તરને ભગવાન મળ્યો છે સાહેબ.